જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ રાતે લેટ પડી ગયા હતા, બરોબર છે. તો પછી થોડું ઘણું રાતે લેટ પડી ગયા હતા, તો પછી vlog નહોતો લેવાનો, આવીને સીધા હોઈ જ ગયા હતા, કાંઈ નહીં. અને અત્યારમાં અમારા પર્વભાઈ જાગી ગયા છે, બરોબર છે. અને જાગીને છે ને રીં કરીને બેઠા છે. તો હવે હેની રીં છે ખબર નહીં, હેની રીં છે ભાઈ, તારે શું જોતું છે? હે ઓય બોલો, શું જોતું છે કે?
રમકડું.
તો ભાઈ એને સવારે સવારમાં રમકડા જોતા છે. અને અમારા બેન જો શું કરશો ભાઈ હસ્તી તું?
શંખ ગોતું શંખ.
જો એ સાંજે ઓલ પણ આપણે તિથલ ગયા હતા ને, તો ત્યાંથી દરિયા કાંઠેથી આ બધા ઓલા શંખલા ને શીપલા ને બધું હોય ને એ લઈને આવી છે. તો એ બધું છે જોવે છે, એમાંથી હારા હારા શંખ ને એવું કાઢે છે.
આ જો શંખ
જો એને બહાર ભેગા કર્યા છે,
તુલસીમાં છે ને એમાં.
અને આમાં મૂક્યા છે ભાઈ, જો જો અહીંયા ભેગા કર્યા છે, બરાબર. તો કાંઈ નહીં. અને મમ્મીને રીતિ હજી ઘરનું બધું કામ પતાવે છે, બરાબર છે. એ ઘરનું કામ કમ્પ્લીટ કરી નાખે, ઓકે. અને મારે છે ને મારી ગાડીમાં થોડીક પ્રોબ્લેમ આવી છે, તો મારે ગાડી બતાવવા જવાની છે. અને શું પ્રોબ્લેમ છે ને એ હમણાં હું તમને બતાવું, બરાબર. ગાડી હમણાં બતાવવા જાઉં ને એટલે, ઓકે. તો ભાઈ હવે હું ને હસ્તી જઈએ છીએ કાકાની ઘરે, કારણ કે હસ્તીને છે ને જવાનું છે કાકાની ઘરે રોકાવા. રોકાવા જવું છે? હે, રોકાવા જાય જોઈએ, સવાર ત્યાં સુધી રોકાય ત્યાં. તો કાંઈ નહીં, એને જવું છે, કાકાની છોકરીઓ છે ને તો એની હારે રમવા. તો હાલે એને ફટાફટ મૂકતા આવું. તો કાકાની ઘરે આવી ગયા છીએ, બરાબર છે. કાકા રહે છે ચોથામાં આવે, તો દાદરા ચડવા પડશે, તો દાદરા ચડવે છે. હસ્તી આગળ છે, રેડી, અને હું અહીંયા પાછળ છું. નહીં નહીં, દાદરા ચડી જાય. હાલો તો ભાઈ હસ્તીને મૂકીને હું આવ્યો છું, બરોબર છે. કાકાની ઘરે થોડુંક કામકાજ શરૂ હતું તો ત્યાં બ્લોગ લેવાનો નથી, તો હવે કાકાને ત્યાં મૂકીને આવી ગયો છું હસ્તીને, બરોબર છે. અને અમારા પર્વભાઈ જો હવે થોડાક મૂડમાં આવ્યા છે અને વેફર ખાય છે, રેડી. અને આ પર્વભાઈની આ સ્પેશિયલ ગન છે, જો હું તમને બતાવું, જે આ ગન છે પર્વભાઈની સ્પેશિયલ bubble gun છે આ. તો આ પર્વના બર્થડે ગિફ્ટમાં એને મળી હતી, રેડી. તો હવે આની અંદર છે ને સેલ પૂરા થઈ ગયા છે, તો આપણે સેલ નાખવાના છે. તો હવે કંઈ નહીં, આ સેલ નાખીને શરૂ કરશું ને પછી તમને બતાવું, ઓકે. હાલો, બરોબર ને? ઓકે. રીતિ જાય છે ધાબા ઉપર કપડાં સુકવવા. જા ડોલ લઈને ઉપડી, ક્યાં જશો? એનો શું કઈ જાય?
પેલા લઈ લેજો રીતિ.
જા મમ્મી મમ્મી બધું શીખવાડતા જાય છે. તો કાંઈ નહીં, હા હું છે ને ફ્રી થયા છે, રેડી. અને અમારા ભરવાભાઈનું કામકાજ શરૂ છે અને પપ્પા ગયા છે જ્યાં આપણું ખાતું છે ત્યાં, રેડી.
ત્યાં કારીગરો બધા આવી ગયા છે, તો પપ્પાએ કામ સ્ટાર્ટ કરાવ્યું છે અને હું અત્યારે મારા કામમાં લાગેલો છું. તો ભાઈ હવે આપણે આ જે ગન છે પર્વભાઈની, બરોબર છે, એને સ્ટાર્ટ કરવી. રેડી? આમાં જે સેલ હતા ને એ મને લાગે છે પૂરા થઈ ગયા છે. આપણે એક વખત નવા સેલ નાખી જોઈએ. નવા સેલ હું લાવ્યો તો, બરોબર છે. પર્વભાઈને છે ને ઉતાવળ જેટલી છે ને કે વાટે નોયરા અને બધા સેલ છે ને એણે ખોલી નાખ્યા છે. જુઓ, હવે આ સેલ છે ને આપણે આમાં ફિટ કરશું, બરોબર, પછી ચેક કરશું તો ચાલુ થાય છે કે નહીં. જો સેલના પ્રોબ્લેમ હશે તો ચાલુ થઈ જાય, તો પછી આપણે લિક્વિડને એવું ઘરે જ બનાવશું, બહારથી નથી લાવવું. શેમ્પુ બેમ્પુ નાખીને બનાવી નાખશું, એટલે શેમ્પૂથી તો થાય જ છે. તો એ કરી અને પછી આપણે ગનને સ્ટાર્ટ કરીશું. પહેલાં છે ને આપણે આ સેલ ફિટ કરી દઈએ, ચાલુ થાય છે કે નહીં. ઓકે,
હું ખોલી.
હમ ચાલો બરોબર, ખોલો. બે ખોલવાના હોય એટલે ભાઈ ખુલી ગયું છે, બરોબર છે. હવે એમાં સેલ ફિટ કરી દઈએ. ઓકે, હાલો.
ભાઈ આપણે એની બોટલ ફિટ કરી દીધી છે, બરોબર છે. હવે એ બોટલને આપણે અહીંયા અંદર ફિટ કરી દઈએ. હાલો, તો જો આની અંદર ફિટ થઈ જાય બોટલ. રેડી, એની અંદર ફિટ થઈ ગઈ. હવે આપણે ગનને છે ને સ્ટાર્ટ કરશું ને સ્ટાર્ટ કરશે પર્વભાઈ. હાલો, તો હવે ટેસ્ટિંગ કરવી કેવા ગુબ્બા બલ બબલ નીકળે છે આમાંથી. ઓકે, હાલો, તો ભાઈ કમ્પ્લીટ ફિટ કરી દીધું છે, બરોબર છે. અહીંયા જો આવી ગયું છે આપણા આ ઢાંકણું છે, તેની ઉપર ઢાંકણું લગાડી દીધું છે. આ લિક્વિડ આવી ગયું છે અંદર, બરોબર. લિક્વિડ બોટલ એ ફિટ થઈ ગઈ છે. હવે bubble gun સ્ટાર્ટ કરવી. હાલો, બસ લે.
બસ.
હાલો, અને રિદ્ધિ આવી ગઈ છે. રિદ્ધિ, કેમ લાગે, બબલ નીકળશે કે?
ચાલુ કરી મહેનત કરતા હતા ક્યારના, તો નીકળશે જ ને.
ઓકે, હાલો, ચલો, હાલો પર્વભાઈ, હાલો પર્વભાઈ, કરો સ્ટાર્ટ.
તમારી મહેનત રંગ લાવશે.
કેમ છે જોઈએ. હાલો, આગળ આમ સામે જતો, અહીંયા ઉપર કર સ્ટાર્ટ. હાલ, અહીંયા જો निकला. अरे निकल रहा है, निकल रहा है, देखो निकल रहा है, निकल रहा है, देखो इधर ला, इधर ला, અહીંયા લે, અહીંયા લે, અહીંયા લે, કેમેરાને સામે રાખ.
હા, નીકળ્યા નીકળ્યા.
જો નીકળે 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 નીકળે. જો કેમેરાને સામે લાય, અહીંયા લે, સામે લાય, કેમેરાની સામે લાય.
ગરબા
ये देखो, अब बजाया।
દેખો દેખો, નહીં ગુજરાતી છે. અહીંયા લાય, કેમેરાની સામે લાય, કેમેરાની સામે લાય.
ઉડાડવાના છે, ઉડે જ છે.
જો ક્યાં મસ્ત નીકળે. જો જો જો
देखो देखो देखो, यहाँ देखो देखो देखो,
જો, ગુજરાતી છે. જો
જો હેલી જો એમ કહેવાય.
લે સ્ટાર્ટ. જા, કેટલા,
जो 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 जो।
જા કેટલા બધા નીકળે છે અંદરથી. જો મને આખો પડી જાય. લે પાછો જા, પાછો જા, પાછો જા, પાછો જા, પાછો જા.
બસ બસ બસ, કેમેરો ગંદો થઈ જાય.
તો જો પર્વભાઈને સ્ટાર્ટ થઈ ગઈ. રીતિ ફાઇનલી સ્ટાર્ટ થઈ ગઈ છે.
હા, એ તમે ક્યારના મહેનત કરતા હતા ને, એટલે પછી ગનને એમ થયું કે હું ચાલુ થઈ જાઉં.
હા,
થઈ ગઈ.
તે ઓલા જૂના સેલ હતા ને એ કદાચ સેલ પતી ગયા છે, કારણ કે હવે આ મોટર કદાચ હેવી પાવર ઉપાડતી હોય એટલે જૂના પૂરા થઈ ગયા.
ચાર સેલ આવે કાંઈ એમાં,
ચાર સેલ આવે તો એ પૂરા થઈ ગયા ને નવા ફિટ કર્યા ને એ પાસે એક ઊંધો ફિટ થયો હતો, એ સારું નહોતી થઈ. <laughs> મેં એમ કે
એટલે ફીટ નો હરખો કર્યો એટલે આવતી નહોતી.
હા, મને એમ કે છે ને એમાં મોટર બંધ થઈ ગઈ છે, પણ મોટર નહોતી, સેલ ઊંધો ફિટ કર્યો હતો.
એ તમારી મિસ્ટેક.
એ હા, હવે સેલ છે ને કમ્પ્લીટ શરૂ કરી દીધો.
પરું પરું લાદીમાં સીકડો થાય ને તો જ પડી જાય.
અને અમારા અમારા પર્વભાઈ જો
આ ઉપર ઉપર હોય, ઉપર ઉપર ફૂટી જાય.
જો પર્વભાઈ જો જો
હવે આ ગન ચાલુ કરીને હવે રમા કરશે.
હા, પણ આખા ઘરમાં પાણી પાણી કરશે.
હા, લિક્વિડ
આખા ઘરમાં પાણી પાણી કરી દે.
જો તો કેટલી મજા આવે છે.
પર્વ અહીંયા ગન રાખતો, આડી ગન રાખતો અહીંયા, આમ આમ રાખ, આમ અહીંયા લે, કર શરૂ કર, કર શરૂ કર,
તમે છોડી દો.
સોરી યાર,
કર
લિક્વિડ બધું નીકળી નાખજો.
એટલે ઊંચી કર, ઊંચી કર, ઊંચી કર.
ઉસી કર, ઉસી કર, ઉસી કર. તો દેખો દેખો, ખેસે ખેસે ખેસે.
જો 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 મારે માથે નાખવા આવે, જો સાય કરીને એમ કરશે હવે. બસ લે,
એને મજા આવે છે રમવાની. કાલે તો હેરાન કરી દીધા, રમકડા લઈ ગયો.
અને મજા આવી ગઈ.
ઘરે કેટલા રમકડા પડ્યા છે તોય રમકડા લેવા.
હા, હવે આખું વેકેશન એનું એમાં જાય.
મેં કીધું પેલું રિમોટ કંટ્રોલ કાર છે, આ ગન છે, પછી પેલું સંગીતનું વગાડવાનું છે, કેટલા રમકડા છે અલગ અલગ.
હમ
પણ તો નવા નવા જ લેવા આવ્યા. નવ પડ્યા છે એ તો પેલા યુઝ કર્યા જ નથી, એમ જ એમ પડેલા છે, પેકો પેક છે એમને.
હમ હા, કાંઈ નહીં, હાલો હવે પર્વભાઈને રમવા દઈએ, બરોબર? આગો હાથ રાખ, એમાં ફુગા પાસે થાય પછી આગો હાથ રાખ, આગો હાથ રખાય, એમાં પાસે ન રખાય, પછી ઓલો મોટો ફુગો થઈ જાય છે, નથી નીકળતા પછી.
આખા ઘરમાં કરી દો, આખા ઘરમાં એ ઘરમાં જ કરી દો તમે. લાવો હું કરી દઉં.
તો ભાઈ હવે પડી ગઈ છે હાન ને વાગી ગયા છે રાતના પોણા દસ. તો હવે જઈએ છીએ અમારા હસ્તીબેનને લેવા કાકાની ઘરે, બરોબર છે? તો મમ્મીને પૂછી કે આખો દી હસ્તી નહોતી કેવું લાગ્યું મમ્મી?
અરે પર્વન ગમતું નથી, રોવે છે આજ.
એવું છે, તમને નથી ગમતું?
મને નથી ગમતું. કવરાવે પણ ગમતું નથી.
કવરાય વધારે પણ ગમે નહીં. પપ્પા તમને ગમ્યું હતું આજ હસ્તી નહોતી તો?
મારે હોય કે ન હોય, મારે ક્યાંય રહેવાનું.
બપોરે નહોતી ગમતું હતું? તો ભાઈ પપ્પાને નહોતું ગમતું, બરોબર છે? તો અત્યારે જઈએ છીએ હસ્તીબેનને લેવા. એને બહાર એટલા મૂકવા ગયા હતા કાકાની ત્યાં કે ભાઈ એ છે ને ઘેરે હેરાન ઓછી કરે અને કાકાની છોકરીઓ ભેગું રહે ને તો થોડું ઘણું એની હારે રહે તો થોડો ઘણો મગજ થોડો એનો ફ્રેશ થાય, એટલા માટે અહીંયા મૂકવા ગયા હતા, બરોબર છે? હાલો તો હવે જઈ છીએ લેવા, હું રીતિ અને પર્વ ત્રણે જઈ છીએ, બરોબર છે? હાલો તો રીતિ તૈયાર થઈ ગઈ છે, બરોબર છે?
હા, તૈયાર થઈ ગઈ.
તો જવું છે હસ્તીને લેવા એમ ને?
જાવું જોઈએ ને, મને હસ્તી વગર ગમતું નથી.
એવું છે? તો રાયડું તો તું નાખતી હો.
પછી હેરાન કરે ને એટલે નાખવી પડે. એ બાજે બેન ભાઈ, તો મારે ખીજાવું જ પડે.
એટલે કે તો જો એની મમ્મીના ખ્યાલ.
હું નહીં તો કઈ કહું નહીં તો બેન ભાઈ બાય કરે, બાય કરે.
હા, તો જો અમારા પર્વભાઈ આવે છે, રેડી થઈ ગયા છે, બરોબર છે.
રેડી થઈ ગયા છે. હસ
અને એ જો બબ્બે તો ગન રાખી છે એને, જુઓ બબ્બે તો ત્રણ ગન છે.
બે ભાઈ આને યાર
એ તો નથી પણ હારે બે છે. જો એક અહીંયા અહીંયા ટીંગાડી છે, બરોબર છે, અને એના હાથમાં છે અને અહીંયા એને ગન વધારે ગમે એટલે લીધી છે. તો રેડી થઈ ગયા છે, તો હવે નીકળવી. તો ભાઈ ભોગી ગયા કાકાની ઘેરે અને સવારની ગળે પાછા ચાર માળ ચડવાના છે હવે. તો હું તો ચડી જાય, આ નહીં ચડી શકે,
હું કે તમે તેડીને ચડાવશો મને
આને તેડીને ચડાય હું ન આપી જાઉં.
થાકી જાય એમ પગ દુખવા માંડે, તેડીને તો નહીં ચડાવો મને.
તો કઈ નહીં, હાલો હવે ભાઈ.
હા,
તો ભાઈ હવે આવી ગયા છે કાકાની ઘેરે, બરોબર છે. જો કાકા અહીંયા ફોનમાં મસળે છે, અમારા હર્ષાભાઈ બેઠા અને અમારા હસ્તીબેન અહીંયા બેઠા છે. હસ્તીબેન ગમ્યું તું આજ?
હા, કાલે આવી પાછી.
પાછું કાલે આવવું છે?
હા.
તો પાછું કાલે આવવાનું કહીશ એવું છે.
એ ખાલી કે ભૂવા જ આવે છે ઘરે, કાલે પાછું જાવ.
એ ભલા તારે
એનું એને
તારે અહીંયા જ રહેવું છે? હા ભાઈ, અમારે નક્કી કરીને અહીંયા રહેવું છે.
છે ને હા,
મારા કપડા પહેરી લે. અત્યારે બોલો આપણે.
તારે અહીંયા આવું હર્ષા કે ભાગ પાડ લઈ, હું અહીંયા આવી આવું કે.
ભર દો એમ. ઠેલામાં ભર્યા ને કે ઠેલા કેમ ભર્યા છે કે મને એમ લાગે છોકરા મૂકી જાય
કઈ નહીં, હવે ઘડીક બેવી અને પછી નીકળવી હસ્તીને લઈને. તો ભાઈ ફાઇનલી આવી ગયા છીએ ઘેરે, બરોબર છે. હવે
હસ્તીને લઈને.
તો ભાઈ ફાઇનલી હસ્તીને લઈને આવી ગયા છે ઘેરે. હસ્તી બરોબર ઓલી રૂમમાં હોઈ ગયા છે, તો કાંઈ નહીં, હોઈ જાય. આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.